ચલાલા ખાતે આખલાએ એક વૃદ્ધને અડફેટે લેતા તાત્કાલિક વૃદ્ધને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ચલાલા ખાતે આવેલા દાનેવ પ્લોટમાં રહેતા બાલુભાઈ શિવરાજભાઈ ધડુક નામના વૃદ્ધ જે પોતાના ઘર પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક આખલા દ્વારા આ વૃદ્ધ પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં બાલુભાઈ ઈજાગ્રસ્ત થતા તાત્કાલિક તેમને ચલાલાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. ચલાલા શહેરીજનોએ પણ નગરપાલિકા પાસે આ આખલાના ત્રાસમાંથી મુક્તિ મળે એ માટે કાર્ય કરવા માટેની રજૂઆત કરવામાં આવી છે.
નામ જયરાજવાળા, પૂર્વ ઉપપ્રમુખ, ચલાલા નગરપાલિકા. આજ સવારમાં મને મારા વિસ્તારમાંથી શ્રી મનસુખભાઈનો ફોન આવ્યો કે એક આખલા દ્વારા અમારા વિસ્તારમાં જ વડીલ શ્રી ધડુક પરિવારના વડીલ રહેતા હોય, એમને આખલાએ એ પોતે ચાલીને જતા હોય ને પાછળથી હુમલો કરતા એમને હેડ ઇન્જરી અને હાથમાં વાગેલું હોય. એમના પરિવારમાંથી ભાઈ શ્રી રમેશભાઈ તેમજ ધડુકભાઈ, મથુરભાઈ પણ અહીંયા દવાખાને આજે ઉપસ્થિત છે. એટલે મને સમાચાર મળતા અમે હોસ્પિટલે આવ્યા છીએ. એમની પ્રાથમિક સારવાર કરવામાં આવી છે અને જે આખલા દ્વારા એમને ઇન્જરી કરવામાં આવી છે એમને આગળ ચીફ ઓફિસર શ્રી સાથે વાત કરી કે લોકોએ જે મને જાણ કરી છે કે એમના મોઢામાંથી કોહા નીકળતા હોય ને ચાલતા માણસની પાછળ દોડતો હોય, એટલે કોઈ બીમારી છે કે સામાન્ય એવી એમને આદત છે કે આખલાને શું છે એ તપાસ કરવા માટે પણ નગરપાલિકાના સુપરવાઇઝર એમની ટીમને પણ ચીફ ઓફિસરે કીધું છે હું તપાસ કરાવું છું અને જરૂર પડે તો આગળ ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરી આ આખલાને પકડી કે આગામી દિવસોમાં કે આજે બીજા લોકોને ઇન્જરી ના કરે એના માટે પગલાં લેવા માટે પણ ચીફ ઓફિસર શ્રી સાથે વાત કરી છે. 100% સાચી છે કે આખલાઓનો ત્રાસ દરેક શહેરમાં, ખાસ કરીને માર્કેટમાં, શેરીઓમાં, ગલીઓમાં વધતો જાય છે. એના માટે કોઈક નક્કર પગલાં લેવા પડે એવી 100% જરૂરિયાત છે. એટલે સૌ સાથે મળી આના માટે શું રસ્તો કરી શકાય, શું કરવું જોઈએ એ પણ આપણે કંઈક કરવું પડશે.